પિતા વગરની દીકરીઓને મંડપ સુધી પહોંચાડતા મહેશભાઈ સવાણી.
શ્રી દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘાણીજી.
બિટ્ટુ સિંહની એન્ટ્રી, મિલિટરી મેન બિટ્ટુ સિંહની એન્ટ્રી.
અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી.
CR Patil સાહેબનું સ્વાગત. લગ્ન મંડપની વ્યવસ્થા પીપી સવાણી ગ્રુપ દ્વારા. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પીપી સવાણી દ્વારા સમૂહ લગ્ન જે કરાવવામાં આવે છે, પિતા વગરની જે દીકરીઓને પિતાની હૂંફ આપવા માટેનું જે મહેશભાઈ સેવાનું કામ કરી રહ્યા છે, મહેશભાઈ અને પીપી સવાણી આખું ગ્રુપ, જેમના સમૂહ લગ્ન સુરતમાં આજે યોજાયા હતા. તો આપણે અબ્રામા રોડ ઉપર, તો ત્યાં આપણે મુલાકાત લીધી અને ખૂબ જ સુંદર મજાનું જે આયોજન હતું, આખા વિડીયોમાં તમને જોવા મળશે. જેવા ગેટની અંદર આપણે એન્ટર છે, આપણને સીધા મહેશભાઈ જોવા મળ્યા હતા. તો મહેશભાઈના આ રીતની બધી સેવાની કામની નોંધ લઈ રહ્યા હતા અને ત્યારબાદ આપણે આખો મંડપને તમને દેખાડશું. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, તમને ખૂબ મજા આવશે. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મહેમાનો માની બેઠક અને આ બધા મંડપ સર્વિસ હું તમને આગળ બતાવીશ. છેલ્લે સુધી વિડીયોમાં રહેજો.
રાત દિવસ જેમણે આ સહયોગ આપ્યો છે એ ટીમને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ અને મહેશભાઈ સવાણી અને સવાણી પરિવારને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. થોડી ક્ષણોમાં રાજસ્વી મહાનુભાવો આવશે. રામાપીર બાપાની આરતીથી મંગલ પ્રારંભ થશે. રામા ચડો રેવટે, ધરી હાથમાં તીર, સમરે થાજો સાવધા, પછી એ પોકરણગઢના પીર. એ ધૂપના ધુવાડે જો હાજર થનારો એક દેવ હોય ને આ કળિયુગમાં, તો એ મારો ને તમારો રામાપીર બાપા છે. અને આ પરિવાર ઉપર ત્યારે હાથ છે. ત્યારે રામાપીરની આરતી થશે. ત્યારબાદ ગણેશ વંદના રેડિયન્ટ ઇંગ્લિશ એકેડેમી પીપલોદ દ્વારા અહીંયા રજૂ થશે. મહાનુભાવના સન્માન.
કહેવાય છે ને કે આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો. એમાં આ લોકોને આજે એવું જ લાગતું હતું કે સૂરજ ક્યારે ઊગવો જ ન જોઈએ. આજની ચાંદની રાત એટલી સુંદર મજાની છે આપણા સર્વ માટે. અને માવતર સગપણ જ એવું છે ને કે જે લટપટને આવે છે. સગપણ કેવું છે ને કે ન તૂટે ને તો એ જળવાઈ રહે. ખૂબ જ સુંદર વર અને વહુ તૈયાર થઈને એ લોકો પોતાના માંડવા તરફ આગળ જઈ રહ્યા છે અને એ લોકોની ફૂલો દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. આજે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે નવયુગલને આશીર્વાદ આપે, ઉપરથી પણ કદાચ ભગવાન એ લોકોને આશીર્વાદ આપતો હોય છે. ખૂબ જ સુંદર મજાનું દ્રશ્ય આજે આપણી આંખની સમક્ષ દેખાઈ રહ્યું છે. અને પીપી સવાણી ગ્રુપ આજે સમૂહ લગ્નનું આયોજન કરે છે એ ખરેખર સરાહવા યોગ્ય છે.
સુંદર મજાના મંડપ, સુંદર મજાની સ્ટેજ, સુંદર મજાની બેઠક વ્યવસ્થા અને આ સાથે આપ સૌને પરબત પ્રાર્થના છે કે અહીંયા ભોજન સમારંભ શરૂ થઈ. માવતર ટાઇટલ સાથે આ નવવિવાહિતમાં ત્યારે ગુજરાત રાજ્યના યશસ્વી અને ઓજસ્વી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, નવસારીના લોકલાડીલા સાંસદ આદરણીય CR Patil સાહેબ આશીર્વાદ આપવા માટે મંચ ઉપર પધારી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
ઢીલો ઢીલો કેમ છે ભાઈ ભારત માતામાં? ફરી એકવાર ભારત માતા કી.
માવતરનો પ્રસંગ દર વર્ષે સમયસર યોજવા માટે તેમણે જીવનનું એક લક્ષ્ય બનાવ્યું છે. એવા પીપી સવાણી પરિવારના વડીલ આદરણીય શ્રી વલ્લભભાઈ, મહેશભાઈ, રમેશભાઈ, આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ.